એક મિનિટ સાંભળી લો. નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ, ઇન ટ્વેન્ટી ફોર આવર્સ. એટલે બોલતા જ નહીં, ચૂપ થઈ જજો બે મિનિટ. તમને તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે, તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી, કેમ સંતુષ્ટિ નથી?
અને દુકાને દુકાને.
એ એક મિનિટ, એક મિનિટ. તમને તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા હશે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે? કેટલી એફઆઈઆર કરશે, કેટલા દંડા મારશે, કેટલા કેસ કરશે? આ દારૂમાંથી આ લોકો કમાય છે, લુગડા હમણાં ઉતરી જશે. તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું, ત્રીજી વાર મરી જજો, જો ફરી બહેનો ફરિયાદ કરવી પડે તો.
એ સાહેબ, મારી વાત સાંભળો.
કોઈના બાપથી ડરવાનું નથી. આ બધા નોકર છે. શું છે? બોલો, શું છે આપણા? હા, એટલે જિગ્નેશભાઈને કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું? આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં.
શું?